અદાણી ગ્રુપ, કારણ કે Hindenburg મામલે જે છે ઓવરઓલ ગ્રુપને મોટી રાહત મળી છે અને SEBIએ કહ્યું છે કે અદાણી ગ્રુપ સામેના આરોપો સાબિત નથી થયા અને SEBIના નિયમોનું ઉલ્લંઘન પણ નથી થયું. સમાચાર પર આપણે ડિટેલ્સ જાણીએ સહયોગી યતીન મોતા પાસેથી. જી યતીન, શું છે ડિટેલ્સ?
તો ક્લિયરલી આજે અદાની ગ્રુપ ફોકસમાં છે, કારણ કે SEBI તરફથી એક ક્લીન ચીટ મિલી છે મળી છે અને એક રાહતની વાત છે, કારણ કે જે Hindenburg એટલે કે જે અમેરિકન શોર્ટ સેલરની એક રિપોર્ટ હતી, જ્યાં ઘણા બધા એલિગેશન્સ ગ્રુપ પર લાગ્યા હતા, જે ઇનસાઇડર ટ્રેડિંગ માટે હતા કે જે રિલેટેડ પાર્ટી ટ્રાન્ઝેક્શન માટે હતા, અને ઘણા બધા જે એલિગેશન્સ હતા તેને SEBIએ પૂરા ફૂલ ઇફેક્ટથી એમણે રિજેક્ટ કર્યા છે. કોઈ પ્રકારની અદાની ગ્રુપ ઉપર SEBIએ પેનલ્ટી નથી લગાવી, કોઈ ચાર્જિસ પ્રૂવ નથી થયા અને ક્યાંક ને ક્યાંક અદાની ગ્રુપ માટે એક મોટી રાહતની વાત એમ છે, કારણ કે રાજેશ અદાની અને ગૌતમ અદાની જે ગ્રુપના પ્રમોટર્સ છે, તેમના અગેન્સ્ટ બી જે એલિગેશન હતા એ બી અનફાઉન્ડ હતા, જેના કારણે SEBIના ઓર્ડરમાં ખાસ ઉલ્લેખ હતો. ઓબ્વિયસલી આજે અગર આપણે જોઈએ તો આ Hindenburgને જે એલિગેશન્સ હતા અને જે SEBIને ઘણી બધી કમ્પ્લેન્ટ્સ બી મળી હતી, એનો ક્યાંક ને ક્યાંક રેઝોલ્યુશન આવ્યું છે આ ક્લીન ચીટ પછી. અને આજે આપણે જોઈએ પર્ટિક્યુલરલી અદાની ગ્રુપના કાઉન્ટર્સ, તો અહીંયા એક પાંચથી દસ ટકાની વચ્ચેની તેજી ગ્રુપ સ્ટોક્સમાં જોવા મળી રહી છે. અને ખાસ વાત એ છે કે આજે Hindenburg ઇસ્યુ થયો તો ત્યારબાદ એમએસસીઆઈએ પોતાના ઇન્ડસ્ટ્રીઝ માટે અદાની ગ્રુપના શેરોને બહાર કર્યા હતા અને વેટેજ ઘટાડ્યો હતો અને ક્યાંક ને ક્યાંક ઘણા બધા ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ માટે બી આ શોકર હતી. અને હવે આ SEBI એટલે રેગ્યુલેટર તરફથી ક્લીન ચીટ મળતા કદાચ ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટરને ઇન્સ્ટિટ્યુશનલ ઇન્ટરેસ્ટ પાછું આવે અને એમએસસીઆઈ બી આ ઓર્ડરને કોગ્નિઝન્સમાં લઈને વેટેજ વધારવાની જે અત્યારે કવાયતો છે એ આપણે ગ્રુપ લેવલ પર જોઈશું, જેના માટે આજે એક સેન્ટિમેન્ટલ પોઝિટિવ પૂરા પૂરા ગ્રુપ પર આપણે અસર આ ઓર્ડરની જોઈ રહ્યા છે.
જી યતીન, આભાર આપનો ઓવરઓલ એક માહિતી માટે. સોમિલ, ઘણા બધા સ્ટોક્સ આજે આપણે ફોકસમાં ગ્રુપના રાખીશું, પરંતુ Nifty counters Adani enterprises, Adani port સાથે શરૂઆત કરીએ કે જ્યાં બંનેમાં વોલ્યુમ બેઝડ બાઇંગ આપણને દેખાડી રહ્યું છે અને બંને નિફ્ટી ટોપ ગેનિંગ સ્ટોક્સમાં આપણે જોઈ રહ્યા છીએ. કઈ રીતના ચાર્ટ સેટઅપ અહીંયા જોઈ રહ્યા છો બંને કંપનીઓનું?
પોર્ટ ડેફિનેટલી આ અદાની પેકમાંથી જે સૌથી બેસ્ટ મને લાગે છે એ અદાની પોર્ટ છે. ડેફિનેટલી અદાની પોર્ટમાં એક નવો સાયકલ ઉપરની તરફ શરૂઆત થઈ છે અને અદાની પોર્ટની અંદર two hundred daily moving average પર સપોર્ટ લઈને હમણાં in the very short term બહુ જ સરસ રેલી ઉપરની તરફ શરૂ થઈ છે. મને લાગે છે કે અહીંયા એક થર્ટીન સેવન્ટી એટ પર એક સ્ટોપ લોસ રાખી અને એક ટ્રેડ લઈ શકાય એમ છે. અને ઉપર મને લાગે છે કે આની અંદર જે ટાર્ગેટ છે, પહેલો ટાર્ગેટ ફોર્ટીન નાઇન્ટી અને બીજો ટાર્ગેટ જે બને છે એ ફિફ્ટીન સેવન્ટી ફાઈવ. આ બે ટાર્ગેટ્સને આપણે ધ્યાનમાં રાખવું, બાય ઓન ડિક્લાઇનની સ્ટ્રેટેજી રાખવી.
એક સ્ટ્રેટેજી અહીંયાથી રાખી શકો છો. પંદરસો પંચોતેરના બીજા ટાર્ગેટ પણ બતાવી શકે છે, પરંતુ અદાની પોર્ટ માટેની એક આ સલાહ છે આ ગ્રુપમાંથી. ટેકનિકલી જોઈએ તો એક સ્ટ્રોંગ કાઉન્ટર. ત્યારબાદ.